સદગુરુ મહારાજ ગુરુપદ પંકજ પૂંજતા સૌદલોક પૂંજાય, શિવ વિરંશી શારદા સદગુરુ તણા યશ ગાય. મોટા મોટા ઋષિ મુનિઓ, ઓહો, વેદ પુરાણો કહી ગયા કે સદગુરુ મહારાજને પૂંજતા સૌદ લોક પૂંજાય, ભાઈ તો કોને પૂંજવા જવું? એનું પ્રમાણ ભારતની અંદર દ્રોણ ગુરુ પાસે વિદ્યા શીખવા અર્જુનને જાય છે અને અર્જુનને આશીર્વાદ આપે છે, તારી જેવો બાણાવાળી કોઈ નહીં થાય. અને પાછળથી એકલવ્ય જાય છે ભીલ. દ્રોણ ગુરુ કહે છે, હું રાજકુમારોને જ વિદ્યા શીખવું છું. પ્રેમ ભાવ નિષ્ઠા રાખી દ્રોણ ગુરુનું પૂતળું બનાવી અને એકલવ્ય વિદ્યા શીખ્યા. ઓહો, એક મન લગાવી સદગુરુ મહારાજના શરણની અંદર અને એવી વિદ્યા પ્રાપ્ત કરી. જ્યારે યુદ્ધ અર્જુન અને એકલવ્યનું, ત્યારે અર્જુનનું પલ્લું નીચું દેખાણું અને એકલવ્યનું પલ્લું ભારે. ત્યારે એકલવ્ય પ્રશ્ન કરે છે, હે મહારાજ, તમે કહેતા હતા તારી જેવો બાણાવાળી કોઈ નહીં થાય, તો આ કોણ છે? ત્યારે ગુરુ મહારાજ એકલવ્યને પ્રશ્ન કરે છે, ભાઈ તું કોણ છે? કે હું તમારો શિષ્ય છું. આ ટૂંકમાં કહીએ તો મારો શિષ્ય કેવી રીતે? મેં કોઈને વિદ્યા શીખવી નથી. ત્યારે બધી વાત કરે છે, એમ મારા બાપુજીને હું તમારી પાસે વિદ્યા લેવા આવ્યા અને તમે અમને કીધું અમે રાજકુમારોને વિદ્યા શીખવી સહી. મેં તમારું પૂતળું બનાવીને વિદ્યા એકાતુર રૂપે પ્રાપ્ત કરીશ. મહારાજ, કહેવાનો અર્થ ગુરુ મહારાજની નિષ્ઠા હોય, એકાતુર હોય અને કેવલ સદગુરુ મહારાજ લક્ષાંતરની અંદર તો એવી વિદ્યા કદાચ ગુરુની ઈચ્છા ન હોય તો એ પ્રાપ્ત થઈ શકે છે. તો પછી તારે મને દક્ષિણા આપવી પડશે. આ ગુરુ પૂર્ણિમાનો મહિમા છે. માગો મહારાજ. ઓહો, ગુરુ શિષ્યના કેવા સંબંધ છે. જો તારો અંગૂઠો આપી દે, કારણ કે મેં વચન આપેલું છે અર્જુનને કે તારી જેવો બાણાવાળી કોઈ નહીં થાય. ઓહો, ગુરુ મહારાજના વસને એકલવ્ય અંગૂઠો આપી દીધો. આપણે તો ખાલી સીતારામી નથી કરી શકતા. એ આ ગુરુ મહિમા, આ ગુરુ પૂર્ણિમા. ત્યારથી ગુરુ પૂર્ણિમાનો મહિમા હો. ધન્ય ધન્ય શિષ્યને જે ગુરુ મહારાજના શરણની અંદર પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દે. ઓહો, ગુરુ કેવલ કેવલ પ્રેમ પુરુષા, હે ભગવંત ગુરુ નહીં કોઈ જુદા, સદગુરુ કેવલ પ્રેમ પુરુષા, તત્વસાર ત્રિલોકમાં. ઓહો, તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ્યંત મધ્ય એ જશે. હરિગુરુ સંત સ્વરૂપ ભૈયા, હરિગુરુ સંત સ્વરૂપ. જય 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 ગુરુદેવ, જય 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 ગુરુદેવ.